Viramgam શહેરમાં વર્ષ 2023-24માં વિરમગામ ખાતે રાજ્ય સરકાર દ્વારા ડાંગરના ટેકાના ભાવે ખરીદીનું કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું હતું. ગત 2023-24માં વિરમગામ પંથકના ખેડૂતોએ પોતાની ડાંગરને વેચાણ માટે ઓનલાઈન પ્રક્રિયા હાથ ધરી હતી. એક વર્ષ બાદ પણ ખેડૂતોને પોતાના રૂપિયા ન મળતા એક વર્ષમાં 2થી 3 વખત અલગ અલગ ખેડૂતોના જૂથો દ્વારા વિરમગામ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. વિરમગામ મામલતદાર દ્વારા ખેડૂત ડાંગર કેન્દ્રના અધિકારીઓ સહિત 7 શખ્સો સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે તેમાંથી એક આરોપી ભાજપ સમર્પિત હોવાનું સામે આવતા ભાજપ અને કોંગ્રેસમાં રાજકારણ ગરમાયું છે. ત્યારે ડાંગર કૌભાંડને લઈને ડાંગર ખરીદી કેન્દ્રથી લઈને અત્યાર સુધીનો શું છે સંપૂર્ણ રિપોર્ટ, જાણો રિપોર્ટ અહેવાલમાં. ગુજરાતમાં વિવિધ જગ્યાએ સરકાર દ્વારા ડાંગર સહિતના પાકોની ટેકાના ભાવે ખરીદી કરવા માટે કેન્દ્ર ફાળવવામાં આવતું હોય છે. ત્યારે વિરમગામ શહેરમાં વર્ષ 2023-24માં વિરમગામ ડાંગર કેન્દ્ર ખાતે એમએસપી ટેકાના ભાવે ડાંગર ખરીદી કેન્દ્રની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે વિરમગામ તાલુકા અને પંથકના ખેડૂતોએ પોતાના ડાંગરની ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવીને ડાંગર વેચાણ આપી હતી, જેના રૂપિયા સમયાંતરે મળી જતા તેમજ અન્ય ખેડૂતોને રૂપિયા ન મળતા છેલ્લા એક વર્ષમાં 2થી 3 વખત ખેડૂતોએ મોટી સંખ્યામાં ખેડૂતોએ મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરી હતી. ત્યારે ટેકાના ભાવે આપેલી ડાંગરના ખરીદી માટે પણ એક વર્ષ બાદ પણ ખેડૂતોને રૂપિયા ન મળતા આશરે 300થી વધુ ખેડૂતોએ વર્ષ 2025 જાન્યુઆરી મહિનામાં આવેદનપત્ર પાઠવ્યું હતું. ત્યારે સરકાર દ્વારા તપાસ હાથ ધરાતા મામલતદાર દ્વારા ખરીદ કેન્દ્રના અધિકારી સહિત 7 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે કોંગ્રેસ અને પૂર્વ કોન્ટ્રાક્ટરના આક્ષેપ બાદ ના છૂટકે પોલીસે 2 આરોપીની ધરપકડ કરી હતી, પરંતુ મુખ્ય આરોપીની ધરપકડ ન કરાતા મામલો ગરમાયો હતો. ત્યારે ગુજરાત પ્રદેશના કોંગ્રેસના પ્રવક્તા મનહર પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજીને આ સમગ્ર મામલે સરકાર સામે પ્રશ્નો કર્યા હતા, જેમાં સુફિયાન મંડલી નામનો જે વ્યક્તિ છે તેનું લેટર પેડ પણ કોંગ્રેસ પાસે પહોંચતા સુફિયાન મંડલી આજથી 4 વર્ષ પહેલાં વિરમગામ તાલુકા ભાજપમાં વ્યાવસાયિક સેલના સંયોજક તરીકે તેની નિમણૂક કરવામાં આવી હતી. તેને લઈને ભાજપ અને કોંગ્રેસમાં રાજકારણ ગરમાયું છે. ત્યારે બીજી બાજુ ડાંગર કૌભાંડનો સુફિયાન નામનો વ્યક્તિનો ફોટો વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ સાથે વાયરલ થતાં કોંગ્રેસે આ મામલે વધુ સક્રિય થઈને સરકારને પ્રશ્નો કર્યા હતા. આ બધા વચ્ચે ફરિયાદ બાદ પણ આરોપી ન પકડાતા અને ખેડૂતોને ન્યાય ન મળતા મામલો ગરમાયો છે. સંપૂર્ણ ચિતારમાં વાત કરીએ તો સૌપ્રથમ વિરમગામ ડાંગર કેન્દ્ર પર વર્ષ 2023-24માં ડાંગર કેન્દ્ર ખરીદી પર ઓનલાઈન રજિસ્ટ્રી બાદ ખેડૂતોએ પોતાની ડાંગર વેચાણ આપી હતી, જેમાં અમુક ખેડૂતોને રૂપિયા મળતા તેમજ અન્ય ખેડૂતોને રૂપિયા ન મળતા ભારોભાર રોષ શરૂઆતથી જ જોવા મળ્યો હતો. ત્યારે 28/3/2024ના રોજ વિરમગામ પંથકમાં ટેકાના ભાવે ખરીદેલ ડાંગરના રૂપિયા ન મળતા ખેડૂતોએ મોટી સંખ્યામાં એકત્ર થઈને રેલી યોજી આવેદનપત્ર પાઠવ્યું હતું અને જે તે સમયે ચૂંટણી બહિષ્કારની અને આંદોલનની પણ ચીમકી પાઠવવામાં આવી હતી. સમગ્ર આવેદનપત્ર બાદ મામલતદાર કચેરી દ્વારા તેમજ જિલ્લા પુરવઠા દ્વારા વિરમગામ ખરીફ માર્કેટિંગ સિઝન 2023-24 દરમિયાન ટેકાના ભાવે ખરીદેલી ડાંગરના રૂપિયા ખેડૂતોને ન મળ્યા હોય તે ખેડૂતોનો રોષને જોઈને 4 મહિના પહેલાં 500થી 700 જેટલા ખેડૂતોએ પોતાની ડાંગર વિરમગામ મથકે અધિકારીઓ અને નિગમ કર્મચારીઓની હાજરીમાં ટેકાના ભાવે ડાંગર આપી હતી. તે પૈસાનું ચૂકવણું ન કરાતા વિસ્તારના ડાંગરના ટેકાના ભાવે ન ચૂકવાતા ગામે ગામ તપાસ ટીમ દ્વારા ચકાસણી હાથ ધરવામાં આવી હતી. ત્યારબાદ ખેડૂતોને રૂપિયા 300ના સ્ટેમ્પ પર ગત માર્ચ દરમિયાન મામલતદારના કહ્યા મુજબ સોગંદનામું પણ કરવામાં આવ્યું હતું. પરંતુ અનેક મહિનાઓ વીતી જતા ગત ડિસેમ્બરની 30 તારીખના રોજ વર્ષ 2023-24ના વિરમગામ ખરીદ કેન્દ્ર ખાતે પંથકના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોએ ડાંગર આપી, જે દરમિયાન 150થી 200 ખેડૂતોને છેલ્લે પૈસા બાકી રહેતા એક વર્ષ બાદ પણ તલાટી, મંત્રી, ગામ સેવક સહિત ખેતીવાડી તપાસ દ્વારા તપાસ હાથ ધરાતા મામલતદાર દ્વારા 300ના સ્ટેમ્પ પર સોગંદનામા પણ રજૂ કરવામાં આવ્યા હતા અને આ બાબતે મોટી સંખ્યામાં ખેડૂતોએ આવેદનપત્ર પાઠવીને પણ રજૂઆત કરી હતી. આવેદનપત્ર પાઠવવાના દરમિયાન 1 જાન્યુઆરીના રોજ વિરમગામ ડાંગર ખરીદ કેન્દ્ર પર કૌભાંડ કરી રૂપિયા 3.67 કરોડની ઉચાપત કૌભાંડ મામલે મામલતદાર દ્વારા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. વર્ષ 2023-24માં એમએસપી ટેકાના ભાવે ખરીદેલી ડાંગરના ઇરાદાપૂર્વક રૂપિયા 3,67,17,950ની ઉચાપત કૌભાંડ આચરતા મામલતદારે ખરીદ અધિકારી, ગોડાઉન મેનેજર, ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ બે અધિકારીઓ, ગ્રેડિંગ એજન્સીના બે એમ કુલ 7 શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. સરકાર સાથે વિશ્વાસઘાત કરતા ડાંગર ખરીદ ગોડાઉનના મેનેજર, ખરીદ અને એજન્સી સહિત 7 શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી હતી. એક વર્ષ બાદ પણ ખેડૂતોને રૂપિયા ન મળતા લેખિત મૌખિક રજૂઆત પણ ખેડૂતો દ્વારા કરવામાં આવી હતી. સરકાર સાથે વિશ્વાસઘાત કરીને કુલ 48,057 ડાંગર કટ્ટાની કિંમત રૂપિયા 3.67 કરોડ એટલે કે 3,67,17,950નું ઉચાપત કરતા વિરમગામ ડાંગર ખરીદ કેન્દ્રના અધિકારી એચ.એમ. ઠાકોર, તત્કાલીન વિરમગામ ગોડાઉન મેનેજર જીતેન્દ્ર પરમાર, સુફિયાન મંડલી ડીએસડી ઇજારેદાર, એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ અજયભાઈ ચૌધરી, વિક્રમભાઈ ચૌધરી તેમજ ગ્રેડિંગ એજન્સીના નેક્સ્ટ ગ્રેડર અજય મહિડા અને જયંત ઠાકોર સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ગત 8 જાન્યુઆરીના રોજ વિરમગામ ટાઉન પોલીસે ગ્રેડિંગ એજન્સી અને એજી નેક્સ્ટ ગ્રેડર જયંતિજી દિલુજી ઠાકોર રહે દેત્રોજ તેમજ અજયસિંહ કિરીટસિંહ મહિડા નડિયાદને ઝડપી પાડ્યા હતા. પરંતુ 5 આરોપીને ન ઝડપતા પોલીસ સામે પણ મોટા આક્ષેપો કરવામાં આવ્યા હતા. રાજ્ય સરકારને સમગ્ર કૌભાંડ બાબતે મામલતદાર દ્વારા જ આ સમગ્ર મામલે ફરિયાદ કરવામાં આવી હતી. પરંતુ વિરમગામના સ્થાનિક રાજકારણ ગણો કે જૂથવાદ વચ્ચે કોંગ્રેસે ઝંપલાવતા ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મનહર પટેલ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરીને સરકાર સામે પ્રશ્નો ઉઠાવતા ઉપરાંત મુખ્ય કૌભાંડકારોનો એફઆરઆઈમાં ઉલ્લેખ જ ન કરાતા પૂર્વ કોન્ટ્રાક્ટર પત્રકાર પરિષદ યોજીને ભાવનગર ખાતે સરકાર અને પોલીસ તંત્ર સામે સવાલો ઉઠાવ્યા હતા. ગુજરાત રાજ્યના અમદાવાદ જિલ્લાના વિરમગામ કેન્દ્ર પર ડાંગર ખરીદ કૌભાંડ બાબતે ટ્રાન્સપોર્ટ પરિવહન એજન્સીના પૂર્વ કોન્ટ્રાક્ટર ઉપેન્દ્રસિંહ ચાવડા આશરે 9 કરોડ જેટલી રકમનો ભ્રષ્ટાચાર અને કૌભાંડનો આક્ષેપ કર્યા હતા. જોકે આ મામલે વિરમગામ તાલુકા મામલતદાર દ્વારા 20 દિવસ પહેલાં જ પોલીસ ફરિયાદ નોંધાઈ દેવાઈ હતી. ટ્રાન્સપોર્ટર પરિવહન એજન્સીના પૂર્વ કોન્ટ્રાક્ટર ઉપેન્દ્રસિંહ ચાવડા પત્રકાર પરિષદને માહિતી આપતા જણાવ્યું હતું કે ટેકાના ભાવે ડાંગરની ખરીદી પર મોટા પાયે ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય અને પોલીસ ફરિયાદ બાદ પણ એક વર્ષ બાદ નોંધાઈ છે, ત્યારે ડાંગર ખરીદી કૌભાંડની તપાસ ઢીલી નીતિ દાખવવામાં આવી રહી હોવાને લઈને ખેડૂતોને માહિતી આપી રહ્યા હતા, જેમાં 3.67 કરોડની બોરીઓ ઓછી હોવાની વિગતો સામે આવી રહી હતી. એજન્સીના પૂર્વ કોન્ટ્રાક્ટર ઉપેન્દ્રસિંહ ચાવડાએ પત્રકાર પરિષદ યોજીને વધુ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે આ સમગ્ર કૌભાંડમાં અનેક મોટા માથાઓ સંડોવણી સામેલ છે, પરંતુ પોલીસ ફરિયાદ પણ મોટા માથાઓના કોઈ પણ ઉલ્લેખ કરવામાં આવ્યા નથી. આ કૌભાંડ 20 નવેમ્બરથી 31 ડિસેમ્બર 2023 સુધી ખેડૂતો પાસે ટેકાના ભાવે ખરીદવામાં આવેલા ડાંગર કરવામાં આવેલો છે. પૂર્વ કોન્ટ્રાક્ટરે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે કૌભાંડમાં સત્યમ રોડવેઝ એજન્સી, જે આ કોન્ટ્રાક્ટ લેવાને લાયક નથી, વિવાદિત છે, છતાં મોટા માથાઓને મળતિયાઓના કારણે એમને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એવો આક્ષેપ લગાવવામાં આવ્યો હતો. આ કૌભાંડમાં સત્યમ રોડવેઝના માલિક નિસર્ગ પટેલ અને યુગ પટેલની પણ મોટી ભૂમિકા છે, જેમનો પોલીસ ફરિયાદમાં કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. સાથે જ વધુમાં તેમણે જણાવ્યું હતું કે વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, પરંતુ વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલનો માત્ર હાથો બનાવવામાં આવ્યો છે અને સમગ્ર કૌભાંડ પાછળ સૌથી મોટું માથું હાર્દિક ડોડિયા, જે ભાજપ યુવા મોરચાનો ઉપપ્રમુખ છે અને ડાંગરમાં કુલ 9 કરોડનું કૌભાંડ થયું હોવાનું ખેડૂતોનો દાવા કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ મામલે 5 કરોડ રૂપિયા ખેડૂતોને ચૂકવાઈ ગયા છે અને આખરે મામલતદારના અધિકારી દ્વારા અગાઉ 20 દિવસ પહેલાં વિરમગામ ટાઉન પોલીસ મથકમાં 7 શખ્સો સામે વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસ દ્વારા તપાસ શરૂ કરી દેવામાં આવી છે, ત્યારે માંગણી કરવામાં આવી છે કે નાના માથાઓને છોડીને મોટા જવાબદાર વ્યક્તિઓને આરોપી તરીકે જાહેરમાં ખેડૂતોના પૈસા ચૂકવવા કરી દેવામાં આવે. એક બાજુ પૂર્વ કોન્ટ્રાક્ટરની પત્રકાર પરિષદ અને બીજી બાજુ આ સમગ્ર કૌભાંડ બાબતે ગુજરાત પ્રદેશના કોંગ્રેસના નેતાઓ કૂદી પડતા રાજ્ય સરકારના પ્રવક્તાઓને જવાબ દેવો મોંઘો પડી ગયો છે. આ સમગ્ર કૌભાંડ સામે આવતા આરોપીની રાજકીય વગ ધરાવતાને લઈને વિરમગામના ડાંગર કૌભાંડનો આરોપી ભાજપનો હોદ્દેદાર અને લેટરપેડ વાયરલ થતા બીજી બાજુ એ ભાજપનો સુફિયાન મંડલીને વિરમગામના ધારાસભ્ય હાર્દિક પટેલ કેક ખવડાવતા ફોટો કોંગ્રેસના પ્રદેશ મનહર પટેલે પણ સવાલો ઉઠાવતા ભાજપ કોંગ્રેસનો મામલો ગરમાયો છે. મામલતદાર દ્વારા વિરમગામ ટાઉન પોલીસ મથકમાં 7 શખ્સો સામે ફરિયાદ નોંધાઈ હતી, જેમાં એક નામ સુફિયાન અલ્લારખાભાઈ મંડલી, જે ડીએસડી ઇજારેદાર વિરમગામ ડાંગર કેન્દ્ર પર છેલ્લા ઘણા વર્ષોથી કોન્ટ્રાક્ટરોની આડમાં મધ્યસ્થી કરીને કૌભાંડ આચરતો હોય તેવું વિરમગામના રાજકીય વર્ગમાં વર્તુળાઈ રહ્યું છે, જેનો લેટર તારીખ વગરનો વિરમગામ તાલુકા ભાજપનો વાયરલ થતાં તેમાં જણાવવામાં આવ્યું છે કે અમદાવાદ જિલ્લા ભાજપ દ્વારા તેની વિરમગામ તાલુકાના વ્યાવસાયિક સેલમાં હોદ્દેદાર તરીકે તેનું સંયોજક તરીકે વિરમગામમાં નિમણૂક કરવામાં આવી હતી, પરંતુ એ 4 વર્ષ પહેલાં નિમણૂક કરવામાં આવી હતી. હાલ છે કે નહીં તે માહિતી પ્રાપ્ત થતી નથી, પરંતુ ચોક્કસ આ સમગ્ર કૌભાંડ બાબતે ભાજપના લેટરપેડ અને કેક કવડાવતો ફોટો વાયરલ થતાં ભાજપ અને કોંગ્રેસમાં રાજકારણ ગરમાયું છે. બીજી બાજુ વિરમગામ ટાઉન પોલીસ સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. વિરમગામ ટાઉન પોલીસના અધિકારીઓ પણ આ બાબતે તપાસમાં ઢીલી નીતિ રાખી રહ્યા હોવાનો પણ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ અને પૂર્વ કોન્ટ્રાક્ટર દ્વારા આક્ષેપો લગાવવામાં આવી રહ્યા છે. તે બધા વચ્ચે પણ વિરમગામના ટાઉનના મુખ્ય પોલીસ અધિકારી પણ રજા પર ઉતરી ગયા હતા અને આ સમગ્ર કૌભાંડમાં ઢાંક પીછોડો કરવામાં આવતો હોય તેવું પણ કોંગ્રેસના નેતાઓ દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે ગુજરાત પ્રદેશમાં સંગઠન પર્વ 24-25 તેમજ ભાજપના હોદ્દેદારોની નિમણૂક અને અમદાવાદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના જૂથવાદ ચરમસીમાએ હોય અને વચ્ચે કૌભાંડની પોલ ખુલતા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો અને નેતાઓ સામે માછલાઓ ધોવાઈ રહ્યા છે. વિરમગામના ધારાસભ્ય સાથેના ફોટો વાયરલ થતાં ધારાસભ્યએ ફેસબુકના માધ્યમથી વિકાસની જાહેરાત બાદ કૌભાંડ મામલે પણ તેમણે જણાવ્યું હતું કે આ ફરિયાદ મામલતદાર એટલે કે સરકાર દ્વારા કરવામાં આવી છે અને જેને તપાસ હાલ ચાલી રહી છે. ત્યારે બીજી બાજુ ગુજરાત પ્રદેશ કોંગ્રેસના મનહર પટેલ જે પ્રવક્તા છે અને જેઓએ પણ સરકાર અને વિરમગામના વહીવટીતંત્ર અને નેતા સહિત પોલીસ અધિકારીઓ સામે ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા હતા. વર્ષ 2025ના શરૂઆતથી જ અમદાવાદ જિલ્લા સહિત વિરમગામમાં રાજકીય માહોલ ગરમાયો છે, ત્યારે ખેડૂતોના ડાંગર કૌભાંડ મામલે એક વર્ષ બાદ ફરિયાદ થતાં પોલીસ પર આક્ષેપ, રાજકીય નેતાઓ સહિત વિપક્ષના નેતાઓ આ કૌભાંડ બાબતે રોજબરોજ ટીવી, મીડિયા અને અખબારોમાં ચર્ચામાં જોવા મળી રહ્યા છે, ત્યારે ખેડૂતોને ક્યારે ન્યાય મળે છે તે જોવું રહ્યું. Bureau report, Gujarat news, Viramgam. Sir, Viramgam જે ડાંગર જે કેસમાં જે સમગ્ર ફરિયાદ નોંધાવવામાં આવી છે, શું છે વિગત અને શું માહોલ છે?
જી, ખરીફ માર્કેટિંગ સિઝન 2022 2023-24ના ટેકાના ભાવે ડાંગરની ખરીદી માટેનું ખરીદ કેન્દ્ર વિરમગામ ખાતે શરૂ કરવામાં આવ્યું હતું ગુજરાત સરકારના અન્ન નાગરિક પુરવઠા નિગમ તરફથી, જેમાં અત્રે ખરીદ અધિકારી, તત્કાલીન અહીંયાના નિગમના ગોડાઉન મેનેજરશ્રી, બે એગ્રીકલ્ચર એપ્રેન્ટિસ, બે જે ગ્રેડર તથા એક પ્રાઇવેટ માણસ, કુલ 7 સામે
જેટલા આરોપીના નામ અંદર લખેલા છે, પરંતુ આ જે ડાંગર ખરીદી કૌભાંડ આખું જે બન્યું છે એ વાસ્તવિકમાં ટ્રાન્સપોર્ટ પરિવહન કોન્ટ્રાક્ટરના માધ્યમથી જ બનતું હોય છે. લેબર અને ટ્રાન્સપોર્ટ પરિવહનની એક જવાબદારી સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવે છે, પરંતુ આ એફઆઈઆરમાં જે ટ્રાન્સપોર્ટ પરિવહન કોન્ટ્રાક્ટર જે જવાબદાર છે એનો ક્યાંય અંદર એફઆઈઆરમાં ઉલ્લેખ નથી કે આરોપી તરીકે ઉલ્લેખ નથી. રોડવેઝમાં યુગ પટેલ છે, નિસર્ગ પટેલ છે, જે ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠાએ આખો તપાસ એજન્સી બનાવી હતી, એ એજન્સીનો રિપોર્ટ પણ મારી જોડે છે અને એમાં પણ એનું નામનો ઉલ્લેખ કરેલ છે, પરંતુ એફઆઈઆરમાં એનું નામ નથી, જેની પાછળ એના કોઈ મિત્ર રાજકીય છે અને એ જવાબદાર હોઈ શકે એવું હું માનું છું. કુલ લગભગ 7-8 કરોડ રૂપિયા ખેડૂતના ચૂકવવાના બાકી હતા, પરંતુ મેં અમારી લેટર પેડ ઉપર સરકારને ઘણીવાર રજૂઆત કરી ચૂક્યો છું. એના અનુસંધાને ગવર્મેન્ટે કદાચ 4 કરોડ રૂપિયા કદાચ ચૂકવેલા છે છેલ્લા 3-4 મહિનામાં, અને હાલ જે બીજા 3 કરોડ 64 લાખની એફઆઈઆર જે થઈ છે એ એફઆઈઆરના અનુસંધાને ચૂકવવાના બાકી છે.
એફઆઈઆર નોંધાણી છે એ 3.75 કરોડનું છે, પરંતુ અમારી સંજ્ઞાનમાં આ ભ્રષ્ટાચારનો આંકડો 7.5 કરોડ કરતાં વધુ છે અને આવનારા દિવસોમાં એથી મોટો થઈ શકે એમ છે. આ એક ગંભીર ફરિયાદ એક ઈમાનદાર મામલતદારે નોંધાવી છે. વિરમગામના જનપ્રતિનિધિ, ધારાસભ્યશ્રી અને એ જે મુખ્ય જે આરોપી છે આનો, જે પકડથી બહાર છે, એને કેક ખવડાવતો એનો ફોટો પણ પબ્લિકની સામે વાયરલ થયો છે. માન્ય ધારાસભ્યના મત વિસ્તારની અંદર અવડો મોટો ભ્રષ્ટાચાર થાય, એક વર્ષ સુધી આ ભ્રષ્ટાચારની વાતો વિરમગામમાં થાય, સરકાર એની સંજ્ઞાન લે છે, ફરિયાદ કરે છે, જનપ્રતિનિધિ જવાબદારી શું આવે? હું સરકારના પ્રવક્તાને અને જનપ્રતિનિધિ ધારાસભ્ય શ્રી હાર્દિકભાઈ પટેલને પૂછવા માંગુ છું, તમારા વિસ્તારમાં થયેલો ભ્રષ્ટાચારનો આરોપ કોના ઉપર મૂકશો? સરકાર ઉપર મૂકશો, લોકલ પરિસ્થિતિ ઉપર મૂકશો કે ખુદની જવાબદારી કેટલી છે, એ ફિક્સ કેટલી થઈ છે એ?
બીજું એક મહત્વની વાત છે, થોડા દિવસ પહેલા પેપરમાં અને એક સરકારે ફરિયાદ કરી કે વિરમગામમાં એક ડાંગરનું કૌભાંડ થયેલું છે. ઘણા બધા લોકો ફેસબુકમાં અને વોટ્સઅપમાં પેપરના કટિંગો મૂકતા હોય છે કે સરકારની રહેમ નજર હેઠળ કૌભાંડ થઈ ગયું. મારે એ બધાના ધ્યાને થોડું મૂકવું છે, કેમ કે ઘણા ગામડાના માણસો હોય, ઘણા નિર્દોષ માણસો, એને હકીકત ખબર ના હોય. જે કૌભાંડ ડાંગરની અંદર થયું છે એની ફરિયાદી સરકાર પોતે જ બની છે, એટલે કે વિરમગામના મામલતદાર જ એના ફરિયાદી બન્યા છે, એટલે સરકાર જ એની ફરિયાદી બની કહેવાય. અને જે પણ કંઈ આરોપી છે એમાંથી લગભગ 6 કે 7 આરોપી તો સરકારી ત્યાં ગોડાઉન મેનેજર ને ગોડાઉન પર કામ કરતા લોકો છે અને એક કોઈ સુફિયાન કરીને છે, એટલે ટોટલ 7-8 લોકો છે એવા આરોપી. એમાંથી 3-4 લોકોની ધરપકડ થઈ છે અને 5 જણા બાકી છે.
આપના માધ્યમથી પોલીસને અને સરકારને સ્પષ્ટ સૂચના અને વિનંતી છે કે આવા આરોપી કોઈ પણ હોય, લેભાગુ તત્વો હોય, એની ધરપકડ થાય અને જે પણ કંઈ થોડા ઘણા ખેડૂતો બાકી રહી ગયા હોય, જે કૌભાંડ થયું હોય, એ ખેડૂતોને ન્યાય મળવો જ જોઈએ. બીજી એક મહત્વની વાત કે જ્યારે ઘણા ખેડૂતોને પૈસા નતા મળતા ત્યારે આ બધા ગોડાઉન મેનેજરોને ઉપર પુરવઠા અધિકારીને એમની ઉપર પ્રેશર કરીને નળકાંઠાના કેટલાય ખેડૂતોના પૈસા આપણે જાતે અપાયા છે. પણ ઘણા વિરોધીઓ હોય જેને આવું સોશિયલ મીડિયામાં અને ફેસબુકમાં મૂકીને લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ કરતા હોય, પણ મારે એમને કેમ સમજાવવું કે જ્યારે અમે સંઘર્ષના સમયમાં આંદોલનની ભૂમિકામાં હતા ત્યારે આવા રોજ ષડયંત્રો અમારી વિરુદ્ધમાં થતા હતા, તો પણ અમે અડીખમ ઊભા રહ્યા અને આજે વિરમગામ વિસ્તારના લોકોની સેવા કરી રહ્યા છીએ. એટલે આરોપ પ્રત્યારોપો, ષડયંત્રો આ બધું ચાલતું રહેવાનું, એનાથી કોઈ ગભરાવાની જરૂર નથી. બીજું, ગઈકાલે એક સોશિયલ મીડિયામાં એક પ્રેસ કટિંગ હતું, કોઈ લોકલ મીડિયામાં ચાલતું હશે કે ભાઈ હાર્દિકને બદનામ કરવા અહીંયા સ્થાનિક ભાજપના નેતાઓ જ આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે. આજે હું તમારા બધા ધ્યાને મૂકું કે કોઈ પણ પ્રકારનો ભાજપમાં સ્થાનિક વિવાદ નથી, બધા જ એકજૂટ થઈને વિકાસના કામમાં જોડાયેલા છીએ. કોઈ એવા માણસો હોય જે વિસ્તારની અંદર વિકાસ ન થાય અને વિકાસને રોકવાનો પ્રયાસ કરતા હોય અથવા વ્યક્તિગત રીતે મને બદનામ કરવાનો કે મારી ઉપર આરોપ નાખવાના પ્રયાસ કરતા હોય, એનાથી ડરતો પણ જરાય નથી. બહુ મેં આરોપો સહન કર્યા છે, બહુ મને બદનામ કરવાના પહેલા પ્રયાસ થયેલા છે, પણ આપણું એક લક્ષ્ય એમ છે કે આ વિસ્તારની અંદર સેવા કરવી છે, આ વિસ્તારમાં આપણે વિકાસના કામો કરવા છે. એક જ લક્ષ્યાંક છે, વિકાસ, વિકાસ, વિકાસ ને વિકાસ. કેવી રીતે રોજ વિકાસના કામો થાય, કેવી રીતે રોજ વિકાસના કામો મંજૂર થાય, કેવી રીતે દિવસે ને દિવસે આપણે આપણો વિસ્તાર સારો કરીએ, આના સિવાય મને કોઈ રસ નથી. હા, લોકોને આરોપ પ્રત્યારોપ, વિરોધ કરવો હોય, સોશિયલ મીડિયામાં મેસેજ નાખવા હોય, આ બધી બધાને છૂટ છે, કેમ કે રાજકારણમાં તો આવું ચાલતું હોય. એ મને હેરાન પરેશાન કરવાના પ્રયાસ કરતા, સોશિયલ મીડિયામાં જેમ તેમ લખતા, પેપરના કટિંગો ફેરવતા હોય. હવે નવાઈની વાત એ છે, જે લોકો પેપરના કટિંગ ફેરવતા હોય એ પોતે ખંડણીઓના આરોપોમાં અને દારૂના આરોપોમાં પેપરમાં આવેલા હોય, એટલે બહુ એવું ચિંતાનો કોઈ વિષય નથી. એટલે આપણે બધા સાથે મળીને વિકાસના કામમાં જોતરાઈએ, વિકાસના કામમાં આગળ વધીએ એવી બધાને અપીલ કરીએ છીએ. અને જે પણ કઈ વિકાસના કામો પહેલા મંજૂર થતા પણ ખબર નથી, આજે આપણે વિકાસના કામો લોકોની વચ્ચે મૂકીએ છીએ. જો આ કામ આપણે મંજૂર કરાયું, આ કામ આપણે કરી રહ્યા છીએ, એટલે લોકો ખૂબ સારી રીતે સમજે છે. અને જે ડાંગર કૌભાંડ થયું છે એમાં આરોપીઓને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ, એની ધરપકડ થવી જોઈએ, કોઈ પણ એની પાછળ હોય એ લોકોને છોડવા ન જોઈએ. આ બહુ સ્પષ્ટ વાત છે. અને પોલીસે પણ 4 આરોપીને પકડ્યા છે, બીજા પણ 4-5 આરોપીને ટૂંક સમયમાં પકડશે. ગઈકાલે જ મને પીઆઈ સાહેબ જોડે વાત થઈ હતી, એટલે મને ભરોસો છે કે જે પણ કાંઈ નાના મોટા ખેડૂતો બાકી હશે એમને બિલકુલ ન્યાય મળશે. અને અમુક લોકો તો શું હોય કે સોશિયલ મીડિયામાં જેમ તેમ લખવાના આદતી બની ગયા હોય, કેમ કે એમને તો ઘરના કોના પોતાના કીધું તો મમ્મી શાખે ન બનાવતી, પણ સોશિયલ મીડિયામાં બધી સલાહ આપતા હોય એટલે આવું બધું ચાલતું રહે. પણ આપણે બધા સાથે મળીને વિકાસના કામમાં આગળ વધીએ એવી અપેક્ષા રાખું છું. મુખ્ય વાત હતી કે લાઇબ્રેરીની અત્યારે જે 3 કરોડ રૂપિયા મંજૂર થયા છે, આખી